નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ અજય સિપાહી Army Officer સાથે બનેલ સત્ય ઘટના વિશે. લેફ્ટનન્ટ કર્નલ નિવૃત્ત સુરિન્દર સોહની 76 વર્ષના જુવાન છે. પૂનામાં રહેતા સુરિન્દરજી સવારે અને સાંજે તે તેમની દીકરી હરલીનને તેના ધમધોકાર ચાલતા બેકરી કમ કોફી શોપમાં જઈને મદદ કરે છે. માત્ર આટલું જ નહીં, તેઓ નિયમિત રૂપે ગોલ્ફ અને બ્રિજ રમે છે. તેમને જોઈને કલ્પના પણ ન કરી શકો કે તેમનો એક પગ કૃત્રિમ છે. જે રીતે એ પોતાનું કાઇનેટિક પૂનામાં ભરચક ટ્રાફિકમાં ચલાવે છે, જે રીતે તેઓ હાઈવે પર કાર ચલાવે છે, જે રીતે તેઓ ગોલ્ફના બોલને ડ્રાઈવ કરે છે અને જે રીતે તેઓ ટકાઉ દૃઢ પગલે ચાલે છે તે જોતાં કોઈ એમ ન કહી શકે કે તેમનો એક પગ કૃત્રિમ છે. પાતળો, એકવડિયો બાંધો, કટાર ગતિશીલ ચાલ, હાથ મિલાવતા અનુભવાતી મજબૂત પકડ, આ બધું તેમના ખડતલપણાની સાક્ષી આપે છે. આ અનુભવી સિપાહીને પગ ગુમાવ્યાની શારીરિક વેદના અને માનસિક આઘાતનો પ્રત્યક્ષ અનુભવ છે. તેમણે તેમનો પગ 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન લેન્ડમાઇનના કારણે ગુમાવેલો. આ દુર્ઘટનાને યાદ કરતા તે કહે છે કે તે વખતે હું મેજર હતો. કચ્છના રણમાં મારું પોસ્ટિંગ થયેલું. અમને સોંપાયેલું સૌથી ખતરનાક કામ હતું મેદાનમાં દાટેલી સુરંગોને શોધી તેને નષ્ટ કરવાનું. એક જગ્યાએ સુરંગ દટાયેલી હતી તેવો મને પાકો વહેમ હતો. ત્યાં બહુ ઝીણવટથી તપાસ કર્યા બાદ પણ મારા હવાલદારને સુરંગનો પત્તો ન લાગ્યો. મેં તેને પાછા આવવાનું કહ્યું અને હું બરાબર તે જ્યાં ઊભો હતો તેના પગલાંના નિશાન પર ઊભો હતો. સુરંગ જ્યાં દાટવામાં આવી હોય તે મેદાન પર બહુ કાળજીથી પગલાં મૂકવા પડે છે. એક ખોટું કદમ અને જમીન નીચે દટાયેલી સુરંગ ફાટે છે. મને કાંઈ મળ્યું નહીં એટલે મેં સુરંગ શોધવાનું સાધન મારા હવાલદાર પાસે માંગ્યું. મેં જરાક જ પગ હલાવીને તેમની સામે હાથ લંબાવ્યો. અચાનક ધડાંગ ધડાકો થયો અને બહાદુર સિપાહી સુરિન્દરજી ખરાબ રીતે જખમી થઈને પડ્યા. અસહ્ય વેદનાથી પીડાતા અને લોહીથી લથપથ સુરિન્દરજીને હેલિકોપ્ટર માટે અડધા કલાકની રાહ જોવી પડી. તેમને ફિલ્ડ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. યુદ્ધના ઘમસાણ વચ્ચે એક બંકરના ઊંડાણમાં બનાવેલ કામચલાઉ ઓપરેશન થિયેટરમાં તેમનો જમણો પગ કાપી નાખવામાં આવ્યો. ત્યારબાદ તેમને કૃત્રિમ અંગ પ્રત્યારોપણ કેન્દ્ર, પૂનામાં ખસેડવામાં આવ્યા.
તેઓના ઘા તો અઠવાડિયામાં રૂઝાઈ ગયા. ડોક્ટરોને પણ નવાઈ લાગી. જોકે કૃત્રિમ પગના પ્રત્યારોપણ માટે તેમના કપાયેલા પગ પર થોડી વધુ શસ્ત્રક્રિયા કરવી પડી. ઓપરેશન બાદ દુખાવો, બળતરા થતા હતા. નવા પગ સાથે ચાલતા પણ શીખવાનું હતું. પરંતુ સુરિન્દરજી નાસીપાસ ન થયા. "મેં પહેલેથી નક્કી કરેલું કે હું ચાલવા માટે લાકડી નહીં વાપરું," તેઓ દ્રઢતાથી કહે છે કે તેમણે કૃત્રિમ પગ સાથે ચાલવાનો સતત મહાવરો રાખ્યો. 6 મહિનામાં તેમણે સેકન્ડ હેન્ડ કાર ખરીદી અને ફક્ત ડાબા પગનો ઉપયોગ કરી તેને ચલાવતા શીખી ગયા. થોડા મહિના બાદ તેમના જૂના અને જાણીતા સ્કૂટર પર સવારી શરૂ કરી. શારીરિક ઘા પર રૂઝ જલ્દી આવી, પણ માનસિક આઘાતની કળ વળતા વધુ સમય લાગ્યો. તેઓ બહુ સારા ખેલાડી હતા. નેશનલ ડિફેન્સ એકેડમીમાં ઉચ્ચ કક્ષાના તરવૈયા અને ટેનિસ પ્લેયર તરીકે તેમની ગણના થતી હતી. ઇન્ડિયન મિલિટરી એકેડમીમાં તેમને ટેનિસની રમત માટે સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયેલો. હવે ટેનિસ સાવ છૂટી ગયું તેનો અવ્યક્ત ગુસ્સો તેમને કોરી ખાતો હતો. 5 વર્ષ સુધી તો તેમણે એક પણ ટેનિસની મેચ જોઈ પણ નહીં. તેમનાં પત્ની ઇન્દિરાની ધીરજભરી સમજાવટને કારણે તેમનું વલણ બદલાયું. સુરિન્દરજી યાદ કરતા કહે કે અમારી બીજી દીકરી હરલીનનો ત્યારે જન્મ થયેલો. તેને એક જન્મજાત રોગ હતો જે જવલ્લે જ જોવા મળે. તેની ચામડી એટલી નાજુક અને કોમળ હતી કે જરા પણ સ્પર્શ થાય તો લોહી નીકળવાનું શરૂ થઈ જતું. ઇન્દિરાએ સતત તેની સાથે રહેવું પડતું અને તેની દરેક જરૂરિયાતની કાળજી લેવી પડતી. બેબીને બહુ સાચવીને રાખવી પડતી. મને ખ્યાલ આવ્યો કે ઇન્દિરાને સૌથી વધુ મુશ્કેલી પડતી હતી. હું હોસ્પિટલમાં હતો, બે દીકરીઓને સંભાળવાની હતી અને ભવિષ્ય ધૂંધળું દેખાતું હતું. તેણે આ સમય ગજબની ધીરજ સાથે એક પણ વાર વ્યથિત થયા વિના પસાર કર્યો. સમય થતાં લેફ્ટનન્ટ પોતાની અશક્તિને સ્વીકારતા થયા. તેમને એ પણ ખ્યાલ આવ્યો કે હવે તેમણે તેમની શક્તિ બીજે કેન્દ્રિત કરવી પડશે. તેમણે કમ્પ્યુટરના ડેટા પ્રોસેસિંગ વિશે માહિતી મેળવી અને 60 ના દાયકામાં લશ્કરમાં જેઓ કમ્પ્યુટરમાં નિષ્ણાત બન્યા તેમાંના તેઓ એક હતા. તેમણે શારીરિક અને માનસિક આઘાત કઈ રીતે સહન કર્યા એનો જવાબ તેઓ બે શબ્દમાં આપે છે: ધીરજ અને કૌટુંબિક હૂંફ. તેઓ કહે છે, બધા સાથે હતા એટલે મને લાગતું કે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકીશું. અત્યારે પણ રોજ સવારે કલાક માટે પ્રાર્થના કરું છું ત્યારે અખૂટ શક્તિનો સંચાર થતો અનુભવું છું. જીવનમાં જે કાંઈ સુખ અને શાંતિ મળ્યા છે તેને માટે હંમેશા ઈશ્વરનો આભાર માનું છું. ઇન્દિરાજી કહે છે, પ્રભુએ અમને શક્તિ આપી છે કે અમે દરેક પ્રકારની મુસીબતનો સામનો કરી શકીએ. અમને કોઈ દિવસ એમ નથી લાગ્યું કે અમે તકલીફોને સહન નથી કરી શકવા અસમર્થ છીએ. મારા પતિએ ક્યારેય પોતાની જાત પર દયા નથી ખાધી કે લાચારી નથી અનુભવી. મિત્રો અને સાથીદારો જેમણે તેમને કપરા સમયમાં ખૂબ મદદ કરી તેમના પ્રત્યેનો કૃતજ્ઞતાથી ભાવ આ યુગલનું હકારાત્મક વલણ દર્શાવે છે. પહેલું નામ બ્રિગેડિયર જેનકિન્સ સાહેબનું લેવું પડે. તેઓ બીજા વિશ્વયુદ્ધમાં અપંગ થયેલા. તેમને મિલિટરી ક્રોસ એનાયત થયેલ. તેમણે મને સતત હિંમત આપ્યા કરી. મારા સાથી અફસરો અને મિત્રો મને નિયમિત રીતે હોસ્પિટલમાં મળવા આવતા. મારા કમાન્ડન્ટ સાહેબનાં પત્ની દર શુક્રવારે મને અચૂક રીતે ગુલાબનો સુંદર ગુલદસ્તો મોકલતાં. એકવાર કોઈ કારણસર ગુલદસ્તો ન આવ્યો તો મારી સારવાર કરતી નર્સ બોલી ઊઠી, "શું મેજર સાહેબ, આજે ફૂલ નથી આવ્યા?" મારા જવાબની રાહ જોયા વિના તે બહાર ગઈ, બાગમાંથી ફૂલો લઈ આવી અને ખાલી વાઝમાં ગોઠવી દીધાં. બધાએ મારી બહુ કાળજી લીધી. સોહની સાહેબની બધાએ આટલી કાળજી લીધી માટે તેઓ માને છે કે તેમણે આનો યોગ્ય પ્રતિભાવ આપવો જોઈએ. તે નિયમિત રીતે કૃત્રિમ અંગ પ્રત્યારોપણ કેન્દ્રમાં જઈને જે સૈનિકો અપંગ થઈને આવ્યા હોય તેમને હિંમત અને ધીરજ આપે છે. ઋણમુક્ત થવાની આનાથી વધુ સારી રીત કઈ હોય? હું તેમને એ જ વાત કહું છું જે મને એક ઓફિસરે કહેલી, એ ન વિચારો કે તમે શું ગુમાવ્યું છે, એની ઉપર ધ્યાન આપો જે તમારી પાસે છે. સુરિન્દરજીએ આ વાત જીવનમાં ઉતારી. આટલું ગુમાવ્યા બાદ પણ તેઓ માને છે કે તેમણે ઘણું મેળવ્યું છે. લાચાર થઈને જાત પર દયા ખાવા જેવી બીજી કોઈ ગરીબી નથી. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.